તો આજે ઉત્તરાયણનો પર્વ છે. ગુજરાતભરમાં ઉત્તરાયણના પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે રંગબેરંગી પતંગોથી આકાશનો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં પણ ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પરિવાર સાથે પતંગ ઉડાવતા પણ નજરે પડ્યા. તેમના વિસ્તારમાં પરિવાર અને આસપાસના લોકો સાથે હર્ષ સંઘવીએ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉત્તરાયણની ઉજવણી કરી. હર્ષ સંઘવીએ તમામ સુરતીઓ અને સુરતના લોકોને તેમજ ગુજરાતના લોકોને ઉત્તરાયણની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ પ્રથમ ક્રમ આવ્યા બદલ અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી.
આજે ઉત્તરાયણનો ઉત્સવ છે. સર્વ ગુજરાતીઓ જે દરરોજ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ગુજરાતના પ્રત્યેક નાગરિકો જે સવારથી સાંજ સુધી શહેરોના રસ્તાઓ પર નજરે પડે છે, એ રસ્તાઓ આજે સુમસાન હોય છે અને ઢાબાઓ પર આજે ઉત્સવ અને આનંદનો એક માહોલ હોય છે. આજે ગુજરાતમાં વહેલી સવારથી ગુજરાતના નાગરિકો આ આનંદ અને ઉત્સાહને ઉત્સવમાં મનાવી રહ્યા છે. સૌ લોકો પોતપોતાના મિત્રો, પરિવાર વર્તુળ જોડે પતંગ ચગાવીને ઢાબાઓ પરથી એકબીજાના ઢાબા પર આજે કાયપોચ કાયપોચનો નારો ગુંજી રહ્યો છે.